હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 3 વિષય જે ગણિત ગમ્મત છે, ગણિત ગમ્મતનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું જે કુલ ગુણ 40 ગુણનું જે પેપર છે એનું આપણે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ, કે જેથી વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં આપણને 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય. બરાબર ને? આપણે મહેનત કરીએ છીએ તો માર્ક્સ તો આવવા જોવે. ઓકે, તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. તમારા મિત્રો દોસ્તોને શેર કરો ને હા, ગણિતમાં હજી તમારા બાળકને ન સમજાતું હોય તો એના પણ વિડીયો તમારે જોવા હોય તો પણ તમે જોઈ શકશો. ક્યાંથી જોઈ શકશો હું જણાવું છું. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો ગમે તે 8, એમના ગુણ છે 8. પેલું, વિરાટે એક મેચમાં 97 રન કર્યા છે, તેને સદી પૂર્ણ કરવા માટે ખાલી જગ્યા રનની જરૂરિયાત છે, તો 3. 300 વત્તા 80 વત્તા 6 થી મળતી સંખ્યાને શબ્દોમાં લખો. જો અંકમાં પૂછે તો 386, શબ્દમાં આ રીતે. 954 ને 100 દશક અને એકમના સરવાળા સ્વરૂપે લખો, તો 900 દશકમાં 5, એકમમાં 4, આવી રીતે. 29 અને વધારાના 37 બરાબર કેટલા થાય? તો બેનો સરવાળો 66 થાય. 138માંથી 69 લઈ લેતા આપણને કેટલા મળશે? 69 મળશે. હવે જો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, આ પ્રથમ પરીક્ષા શરૂ થઈ રહી છે, તો આ પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ જે બાળકોને સારી એવી તૈયારી કરવી હોય, બરાબર, તો આ પેપર સેટ સોલ્યુશન સાથેના અમારે જોતા હોય તો ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 પ્રથમ પરીક્ષા માટે IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં બધા જ વિષયો 15 કરતાં પણ વધારે પ્રશ્નો, તો આપણે Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરશો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, સ્વાધ્યાય પોથી. ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ઓપન કરી, આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમારી મોબાઈલમાં જ આવશો, તમારા જ મોબાઈલ નંબર.
પેડ કોર્સમાં તમે પ્રથમ પરીક્ષાનો પેપર સેટ, એક્ઝામ પેપરમાં એક્સ્ટ્રા પેપરો, 3થી 12માં ખાસ 3થી 12 ધોરણ સુધીના વિડીયો છે. તમારે જે તે ધોરણમાં તમારું બીજું બાળક પણ ભણતું હોય તો એ ધોરણ ટીક કરો, પછી એના વિષય હોય ધોરણ પ્રમાણે ગણિત, ગુજરાતી આસપાસ, મોટા ધોરણ હોય તો વિજ્ઞાન હોય, બરાબર? તો એ પ્રમાણે વિષયમાં જઈને તમને જે પાઠમાં ચોથા પાઠમાં તકલીફ છે તો એ ચોથો પાઠ ટીક કરો તો એના વિડીયો તમને મળી જશે, બરાબર? તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો એની ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી અમે જરૂરી સુધારા વધારા કરી શકીએ. એક સસલું દરેક વખતે 6 સંખ્યા આગળ કૂદે છે અને કૂદવાની શરૂઆત 90થી કરે છે, તો 3 કૂદકા મારતા તે 108 ઉપર પહોંચે. ચલો, શ્રેણી 500, 450, 400, તો અહીંયા આવશે 350, 300 ને 250. રૂપિયા 10ની 10 નોટો બરાબર કેટલા થાય? 100 રૂપિયા. હું બરાબર 70 અને 80ની વચ્ચે આવતી સંખ્યા છું, 75. ચલો, સૂચના મુજબ કરો ગુણ 2, ગણો અને લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ 100 છે, બરાબર? પછી આ છે 10, 10ના 2 એટલે 20 અને નીચે છે 4, દેખાય છે? તો 100 વત્તા 20 વત્તા 4 124. એવી રીતે આ 100 છે, આ 20 છે, આ 2 રૂપિયા અને 1 રૂપિયા એટલે આ 3 છે, તો 123. આવી રીતે. ચલો, ખૂટતા અંક લખો. 29 વત્તા 56 કરીશું તો કેટલા થશે? 85. 97 માંથી 69 બાદ કરીશું તો કેટલા મળશે? 28. ખાલી ખાના એવી રીતે પૂરો કે જેથી તેની આડી અને ઊભી હરોળનો સરવાળો સરખો થાય, બરાબર? તો મિત્રો, અહીંયા ખાના આપણે વ્યવસ્થિત પૂરી દીધેલા છે. જો કે આડી ઊભી લાઈનનો સરવાળો કેટલો થાય? તો કે 10, બરાબર? આડી લાઈનનો સરવાળો તો બી 10, આનો સરવાળો તો બી 10 થશે, આનો આડો સરવાળો તો બી 10 થશે. રેડી? આવી રીતે. ચલો, પેટર્ન પૂર્ણ કરો. 200, 210, 220, 230, 240, 250, 20, 25, 30, 35, 40. સરવાળા કરો ગમે તે બે, ગુણ 2. 263 વત્તા 327 તો 3 ને 7 10 ની 0 વધાવી 1, 6 ને 2 8 ને 1 9, 2 ને 3 5, 9 ને 1 10 ની 0 વધાવી 1, 5 ને 6 11 ને 1 12 નો બગડો વધાવી 1, 1 ને 4 5 ને 1 6, 8 ને 3 11 નો એકડો વધાવી 1, 1 ને 2 3 ને 3 6, 7 ને 2 9. આવી રીતે બાદ બાકી તમને પૂછશે, બરાબર? તો એકમાંથી એક જશે તો 0, 4માંથી 5 ન જાય તો અહીંથી દસકો લીધો, અહીંયા લખ્યા 7 ને અહીંયા લખ્યા 10, 10 ને 4 14માંથી 5 જાય તો 9 અને 7માંથી 4 જાય તો 3. ચલો, 800માંથી 692 બાદ કરો તો 0માંથી 2 ન જાય તો અહીંયા 8 ઉપર દસકો તો અહીંયા 7, વચ્ચે 9 અને છેલ્લા કુંભ પર 10. 10માંથી 2 જાય તો 8, 9માંથી 9 જાય તો 0, 7માંથી 6 જાય તો 1.
ચલો 504માંથી 447 બાદ કરો તો મિત્રો 4માંથી 7 નહીં જાય તો અહીંથી દસકો લીધો 4, અહીંયા લખ્યા 9 10, 14માંથી 7 જાય તો 7, 9માંથી 4 જાય તો 5, 4માં 3 જાય તો 1. ચલો નીચેના દાખલા ગણો. એક ગામમાં 494 પાકા મકાન, તો 494 પાકા મકાન, 377 કાચા મકાન, 377 કાચા મકાન, તો આ ગામમાં બધા મળીને કુલ કેટલા મકાન થશે? તો 871 મકાન થશે. રેડી? જો મિત્રો દસકો લીધેલો છે. ડેરીમાં એક દિવસમાં 637 લીટર દૂધ આવ્યું, તેમાંથી 459 લીટર દૂધ વેચાયું. આ પછી કેટલા લીટર દૂધ બાકી રહ્યું? તો અહીંયા ખાલી બાદ બાકીની એક નિશાની કરવાની છે, બસ, બીજું કશું કરવાનું નથી, બરાબર? તો 168 લીટર દૂધ બાકી રહ્યું. વાર્તાની એક ચોપડીમાં 192 પાના છે, મનીષે તેમાંથી 96 પાના વાંચ્યા, તો મનીષને હવે કેટલા પાના વાંચવા બાકીના રહ્યા? તો 192માંથી 96 તમારે બાદ કરવાના છે, તો 96 પાના બાકી રહ્યા. ચલો સૂચના મુજબ કરો. બાજુએથી જોતા દર્શાવેલી ચંપલ સામેથી જોતા કેવી દેખાશે દોરો. આ બાજુએથી અને સામેથી જોતા આવી દેખાશે. ઉપરથી જોતા દર્શાવેલ ટેબલ બાજુએથી જોતા કેવું દેખાશે દોરો. તો બાજુએથી જોતા આવું દેખાશે. ચલો નીચેની આકૃતિઓની નીચેના બોક્સમાં તૂટક રેખા સમમિતિ દર્શાવે છે તો ખરું, ન દર્શાવે તો ખોટાની નિશાની કરો. તો આમાં ખોટું, આમાં ખોટું, આમાં ખરું, આમાં ખરું. જો મિત્રો અહીંયા ઉપરનો ભાગ અહીંયા આવશે આ બાજુ, તો અહીં નાનો છે ને મોટો ભાગ છે એટલે નહીં આવે. ચલો ઘડિયાળમાં દર્શાવેલ સમય તેની નીચેના બોક્સમાં જણાવો. 6 ને કલાકને 20 મિનિટ, 8 કલાકને 50 મિનિટ. સૂચના મુજબ કરો, જોડકા જોડો. 1 મીટર બરાબર 100 સેમી, 1100 સેમી બરાબર 11 મીટર, 1000 મીટર બરાબર 1 કિલોમીટર, 1 મીટર 10 સેમી બરાબર 110 સેમી. ચલો નીચેના આકારોમાં અલગ પડતા આકાર ઉપર ચોકડી કરો. તો મિત્રો આ બધામાં ખૂણા છે, આમાં ખૂણો નથી, બરાબર? આ બધા આકાર ગોળ છે, ખૂણો નથી, બરાબર? તો આમાં ખૂણા છે. તો આવી રીતે તમે સરસ મજાનું paper solution જોવા જઈ રહ્યા છો. નીચે આપેલા કેલેન્ડર પરથી પ્રશ્નના જવાબ આપો. તો નવેમ્બર 2018નું કેલેન્ડર છે, આ બધા વાર છે, બરાબર? 4 ગુણમાં પૂછાય. તો મિત્રો પહેલા તો આપણે ખૂટતી તારીખ બધી પૂરી કરી દીધી, બરાબર? જે આ બ્લુ કલરથી છે ને આ બધી આપણે તારીખ લખી છે.
મહિનાના ખાલી ખાના પૂર્ણ કરો, તો કરી દીધા. હા, 18 નવેમ્બરે કયો વાર આવે છે? તો 18 નવેમ્બરે રવિવાર. બીજા બુધવારે કઈ તારીખ આવે છે? તો પહેલો બુધવાર 7 તારીખ, બીજો બુધવારે 14 તારીખ આવે છે. આ મહિનામાં શુક્રવાર કેટલા છે? શુક્રવાર 1, 2, 3, 4 ને 5 વખત છે. રેડી? તો આવું સરસ મજાનું પેપર સોલ્યુશન જોયું આપણે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સોલ્યુશનો આપણે પેપર સેટ જોતા હોય તો એ કે તમને કોઈ પણ પાઠમાં તકલીફ હોય તો એનો વિડીયો છે એ મેં કીધું એમ એપ્લિકેશનમાં જઈ મેળવી શકશો. આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને બધા જ વિદ્યાર્થી મિત્રોને 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના. પણ મિત્રો, એક કામ કરવાનું છે નાનકડું, કયું? ચેનલ સબસ્ક્રાઇબ કરવાની, વિડીયો લાઇક કરવાનો, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનો અને કમેન્ટ કરવાનો. બરાબર? તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.